નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. 2014નું વર્ષ હતું, નવેમ્બરનો મહિનો હતો અને એ સમયે મેં એક નવી શરૂઆત કરી. મારી પોતાની કોચિંગ સંસ્થાની શરૂઆત કરી, સંવિધાન કરિયર એકેડેમીની શરૂઆત કરી. નવેમ્બર 2011થી હું UPSC, GPSCની પરીક્ષાઓ માટેના સ્પર્ધાત્મક પરીક્ષા જગતમાં સતત ભણાવી રહ્યો હતો. ગુજરાતમાં ભાગ્યે જ કોઈ ખાનગી કે પછી સ્પીપા જેવી સરકારી સંસ્થા બચી હશે કે જેની સાથે કદાચ હું ન જોડાયો હોઉં. બે ચારને બાદ કરતાં લગભગ બધી સંસ્થાઓ સાથે મેં કામ કર્યું હતું. પણ હવે ઈચ્છા હતી કે પોતાની એક જગ્યા હોવી જોઈએ, પોતાનું એક પ્લેટફોર્મ હોવું જોઈએ, એવી એક જગ્યા કે જ્યાં આગળ કોઈ રોકટોક ન હોય, બસ મુક્તપણે જેમ ભણાવવું છે એમ વિદ્યાર્થીઓને ભણાવી શકાય. અને બસ આ વિચાર સાથે મેં સંવિધાન કરિયર એકેડેમીની આજથી 11 વર્ષ પહેલાં શરૂઆત કરી દીધી. હમણાં જ એક સોશિયલ મીડિયા પોસ્ટમાં મેં વાત કરી હતી કે સરકારી નોકરીઓમાં ન જોડાવાનો નિર્ણય લીધા બાદ જ્યારે મેં જીવનના અલગ અલગ આયામોને શોધવાની કોશિશ કરીને, હું માનું છું કે આ બાબતે હું ખૂબ ભાગ્યશાળી રહ્યો છું. જેટલા આયામ શોધવાનો મેં પ્રયત્ન કર્યો એના કરતાં પણ વધારે આયામ હું શોધી શક્યો. આવું જ એક નવું આયામ એટલે 2015ના વર્ષમાં શોધેલું આયામ. સંવિધાન કરિયર એકેડેમીની શરૂઆત કર્યા બાદ 2015માં આપણું એક નવું સાહસ બહાર આવે છે, જેનું નામ છે સંવિધાન પબ્લિકેશન્સ. ક્લાસરૂમમાં આપણે ખૂબ ભણાવતા, વિદ્યાર્થીઓને ભણવાની ખૂબ મજા આવતી, પણ એમની એક ફરિયાદ રહેતી કે આ બધું જે આપણે ક્લાસરૂમમાં સરસ મજાનું ભણીએ છીએ, આવું બધું વાંચવા મળે તો? એમની પાસે જે પુસ્તકો એ વખતે રહેતા એની અંદર વિગતો આ પ્રકારની નહોતી રહેતી, ગોખણિયું જ બધું આપેલું રહેતું. હું અગાઉ જે સંસ્થાઓમાં કામ કરતો એમાંની અમુક સંસ્થાઓ તો એવી કે જે આગ્રહ રાખે કે એમના પબ્લિકેશન્સના પુસ્તકોની અંદર જે વિગતો આપેલી છે આપણે એ જ પ્રમાણે ચર્ચાઓ કરવી, અને એ વિગતો પાછી હોય પણ ખોટી. હું તો ચલાવી જ નહોતો લેતો, અમુક લેક્ચરર્સ ચલાવી લેતા, હું નહોતો ચલાવી લેતો, અને હું નહોતો ચલાવતો એ વાત એમણે ચલાવી લેવી પડતી, પણ હું એ ખોટી વિગતો સાથે વિદ્યાર્થીઓને પીરસવામાં નહોતો માનતો અને હજુ નથી માનતો. વિદ્યાર્થીઓની આ જરૂરિયાત મને સમજાઈ અને એટલે જ 2015માં આપણે સંવિધાન પબ્લિકેશન્સની શરૂઆત કરી અને એને પણ હવે 10 વર્ષ પૂરા થઈ ગયા છે. હવે જેવું આ પબ્લિશિંગ હાઉસ શરૂ કર્યું એટલે સવાલ કે સૌથી પહેલું પુસ્તક એના નેજા હેઠળ કયું પ્રકાશિત થશે.
સ્પષ્ટ જ હતું, છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓ જે વિષય મારી પાસે ભણતા હતા એ જ વિષય ઉપર સૌથી પહેલું પુસ્તક આવે. વિદ્યાર્થીઓ જે વિષય મારા શબ્દોમાં વાંચવા ઈચ્છતા હતા એ જ વિષય ઉપર પહેલું પુસ્તક હોવું જોઈએ. અને એટલે 2015માં આંબેડકર જયંતિના દિવસે આપણે આપણું સૌથી પહેલું પુસ્તક પ્રકાશિત કરીએ છીએ, ભારતનું બંધારણ એક રાષ્ટ્રની સંહિતા. પછીના વર્ષે આપણે જાહેર વહીવટનું પુસ્તક પ્રકાશિત કર્યું. એના પછી આપણે જાહેર વહીવટ નીતિશાસ્ત્રનું પુસ્તક પ્રકાશિત કર્યું. પછી આપણે સાયન્સ એન્ડ ટેકનોલોજીનું પુસ્તક પ્રકાશિત કર્યું. પછી આપણે ભારતીય અર્થવ્યવસ્થાનું પુસ્તક પ્રકાશિત કર્યું. ભારતના બંધારણના ચાર્ટ્સ બનાવ્યા, આઈપીસીના ચાર્ટ્સ બનાવ્યા. આવું ઘણું બધું કામ આપણે કર્યું અને આ યાત્રા હજુ ચાલુ છે. આ યાત્રા ચાલુ છે. આવનારા સમયમાં તમે આપણા હજુ બીજા ઘણા બધા પુસ્તકો, બીજા ઘણા બધા પ્રકાશનો જોશો. ભારતના બંધારણનું જે સૌથી પહેલું પુસ્તક આપણે પ્રકાશિત કર્યું હતું એ આ છે. અત્યાર સુધીમાં આની કુલ 5 આવૃત્તિઓ આવી છે. પાંચે પાંચ આવૃત્તિઓના કવર પેજીસમાં આ મારું ફેવરેટ છે, બરાબર. આ તો નવી આવૃત્તિ સાથે કવર પેજ બદલવા પડે એવી એક પ્રથા પડી ગઈ છે, એટલે હું બદલું છું, બરાબર. બાકી મને આ કવર પેજ જેટલું ગમે છે એટલું બીજું એકેય નથી ગમતું. તો સૌથી પહેલી આવૃત્તિ છે, બજારમાં તમને જોવા નહીં મળે. અમારી પાસે પણ આની જૂજ કોપી બચી છે, એમાંની આ એક છે. પછી જે બીજી આવૃત્તિ આવી એ આ છે. એ વખતે જીપીએસસીનો સિલેબસ બદલાયો હતો, જીપીએસસી ક્લાસ 1 2ની પરીક્ષાનો સિલેબસ બદલાયો હતો અને એ નવા સિલેબસ સાથે ગુજરાતમાં સૌથી પહેલું પુસ્તક એ આ હતું. વિદ્યાર્થીઓએ ખૂબ વધાવ્યું. પછી આવી ત્રીજી આવૃત્તિ, આ છે. ત્રીજી આવૃત્તિ પછી ચોથી આવૃત્તિ, બને કે આમાંની કોઈક આવૃત્તિ આપની પાસે હોય. સમય તો અમે એવો પણ જોયો છે કે હવે આ પુસ્તક 2015માં આપણે પ્રકાશિત કર્યું. સંખ્યાબંધ પુસ્તકો અમે એવા જોયા કે જેમણે સીધી જ નકલ આ પુસ્તકમાંથી કરી હોય. નવાઈ તો એ પણ લાગે કે બને કે તમે વિગતો ઉઠાવો, ઉઠાંતરી કરો, નકલ કરો. નકલખોરોની એક બહુ મોટી જમાત આપણા ગુજરાત રાજ્યમાં છે, પણ ભાષા તો થોડીક પોતાની મૂકો, ભાષા તો બદલો, સીધે ને સીધું લઈને ક્યાં મૂકી દો છો? પણ ચાલે છે. અને આપણે ત્યાં કોપીરાઇટ્સને બધાનું એટલું સન્માન હોતું નથી કે આપણે આની કાનૂની પ્રક્રિયા હાથ ધરી શકીએ. ચાલે છે, શું કરી શકીએ? ચોથી આવૃત્તિ પછી આપણે લાવ્યા પાંચમી આવૃત્તિ, અને પાંચમી આવૃત્તિ એટલે આ સૌથી છેલ્લી આવૃત્તિ છે, સૌથી અદ્યતન અને સૌથી છેલ્લી આવૃત્તિ છે. આના પછી છઠ્ઠી આવૃત્તિ નથી આવી. ઓકે, હવે આ પાંચમી આવૃત્તિ બજારમાં આવી અને હજારો કોપીઝ એની વેચાઈ. પણ છેલ્લા એક મહિનાથી, એક કે દોઢ મહિનાથી લગભગ આની એક પણ કોપી બજારમાં નથી. એક પણ કોપી બજારમાં નથી. આ છેલ્લી છેલ્લી કોપીઝમાંની એક મારી પાસે છે.
આનું કારણ કે અમુક ચોક્કસ સંજોગોને ધ્યાને લઈને આપણે આ પુસ્તક રિપ્રિન્ટ નથી કરાવડાવ્યું. ચાહત તો કરાવી શકત, પણ અમુક સંજોગો એવા સર્જાયા કે જેથી અમે આ પુસ્તક એની રિપ્રિન્ટ નથી કરાવી શક્યા. જેટલા પણ પુસ્તકો હતા એ બુક સ્ટોર્સમાં અને ખાસ તો આપણા ઓનલાઈન પ્લેટફોર્મ, અત્યારે આપણા પુસ્તકો મહત્તમ તમને ઓનલાઈન પ્લેટફોર્મ્સ પર જ જોવા મળશે. અમે ખુદ આગ્રહ રાખીએ છીએ વિદ્યાર્થીઓ પાસેથી કે તમે બને તો એના ઓનલાઈન મોડ ઉપર જ ખરીદો. vikalpkotwal.org આપણી વેબસાઇટ છે, એના ઉપર આપણા તમામ પુસ્તકો તમને મળી રહેશે. આખા ગુજરાતમાં કે આખા ભારતમાં કોઈ પણ જગ્યાએ આપણું પુસ્તક ન મળે તો તમારે આપણા પ્લેટફોર્મ પર આવી જવું, ત્યાં તો એ પુસ્તક મળશે જ. અને જો આપણી વેબસાઇટ ઉપરથી પણ આ પુસ્તક નથી ખરીદી શકતા, એટલે સમજી લેવાનું કે it is completely out of stock. એની એક પણ નકલ બચી નથી, બચી હોય તો એ ત્યાં આગળ મળી જ રહે. એક દોઢ મહિનાથી બજારમાં આની એક પણ કોપી ઉપલબ્ધ નથી અને આપણે એટલે જ આપણી વેબસાઇટ ઉપર પણ આનું સેલિંગ કમ્પ્લીટલી બંધ કરી દીધું છે. અને આ પછી જે એક દોઢ મહિનાનો સમય અમે વિતાવ્યો છે એની વેદનાને હું તમારી સામે શબ્દોમાં કઈ રીતે મૂકું મને સમજાતું નથી. સંખ્યા ભૂલાઈ ગઈ છે, ગણતરી હવે થઈ શકતી નથી. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ટેલિગ્રામ, વોટ્સએપ, યુટ્યુબનું કોમેન્ટ સેક્શન, ફોન કોલ્સ સેંકડોની સંખ્યામાં અમે આ એક દોઢ મહિનાની અંદર રિસીવ કર્યા છે. અને એ દરેકે દરેક મેસેજ કે કોલમાં એક જ સવાલ હોય, કોમેન્ટમાં એક જ પ્રશ્ન હોય કે આ પુસ્તક ક્યારે આવશે, આ પાંચમી આવૃત્તિ અમને ક્યારે મળશે. અને એમાંય હમણાં જે નાયબ mamlatdar, સોરી, ડેપ્યુટી સેક્શન ઓફિસરની પરીક્ષાનું નોટિફિકેશન જીપીએસસીએ જાહેર કર્યું, પછી તો વિદ્યાર્થીઓ હવે અધીરા બની ગયા. એમણે ભારતનું બંધારણ ભણવા માટે આપણા ઓનલાઈન કોર્સેસ લીધેલા હતા. હવે એમણે આપણું પુસ્તક જોઈતું હતું, પણ એમની પાસે આ પુસ્તક જ નથી. દરેકને અમારે ના પાડવી પડી કે અમારી પાસે આ પુસ્તક છે જ નહીં. તમે ગમે એટલા કોલ્સ કરશો કે મેસેજીસ કરશો, અમારો જવાબ એક જ રહેશે. અમુક તો ઘટનાઓ એવી પણ ઘટી કે ઘણા મિત્રો, વાચક મિત્રો ઓફિસ આવી ગયા હોય, એમને એમ લાગે કે જો વેબસાઇટ ઉપરથી પણ નથી મળતું તો આમની ઓફિસ જઈશું તો ત્યાંથી તો મળી જ જશે. અમારે બહુ દુઃખ સાથે અમને પાછા કાઢવા પડ્યા કે અમારી પાસે આ પુસ્તક નથી જ. હમણાં એક સજ્જન, આમ તો વડીલ, લગભગ અઠવાડિયા 10 દિવસ પહેલાં જ ઓફિસ આવી ચડ્યા હતા અને એમણે મતલબ કે ઠપકો જ આપ્યો અમને, ઠપકો જ આપ્યો કે જ્યારે પુસ્તકની આટલી બધી માંગ હોય અને પુસ્તક બજારમાં તમારું હોય જ નહીં, એ કઈ રીતે યોગ્ય કહેવાય? પરીક્ષાઓ માથે આવતી હોય, અમારે જેવા વાચકોના પુસ્તક વાંચવું હોય અને પુસ્તક બજારમાં ન હોય તો આ બહુ ખોટું કહેવાય. એમ કહીને એમણે અમને ઠપકો આપ્યો અને અમે હસતા મોઢે એને સાંભળી પણ લીધો.
અમને ગમે છે. મેં તો પહેલાં પણ કહ્યું છે કે હું ક્યારેય આ પુસ્તક કે આપણા સંવિધાન પબ્લિકેશન્સના એકેય પુસ્તકને ફક્ત સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ પૂરતું સીમિત રાખવા માંગતો જ નથી. હું ઈચ્છું છું કે ગુજરાતી ભાષા જાણનાર દરેક વ્યક્તિ, દરેકે દરેક એનો ભાષક એ આપણા પુસ્તકો વાંચે. આ બધી વસ્તુઓ એ ફક્ત પરીક્ષાઓ પાસ કરવા માટે થોડી છે. ભારતનું બંધારણ તો ભારતના દરેક નાગરિકે જાણવાનું હોય. આ જ ઉદ્દેશ્ય સાથે આ પુસ્તક આપણે મૂક્યું હતું અને આજે એ જોઈને ખૂબ આનંદ થાય છે, આનંદ થાય છે અને સાથે ગૌરવ થાય છે કે યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરનારા મિત્રો આ પુસ્તક વાંચે છે. મને ઘણા યુપીએસસીના મારા વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરતા જણાયું કે એમણે યુપીએસસીની મુખ્ય પરીક્ષા પણ આપણા ગુજરાતી પુસ્તકની મદદથી લખી હોય. જીપીએસસી ક્લાસ 1 2ના વિદ્યાર્થીઓ, ક્લાસ 3ના વિદ્યાર્થીઓ બધા જ આ વાંચે છે. પણ વિશેષ આનંદ એ થાય છે કે એલએલબી કરી રહેલા વિદ્યાર્થીઓ પણ આ પુસ્તકનો ઉપયોગ કરે છે. એલએલબીમાં તો બંધારણથી જ શરૂઆત થતી હોય. ઇવન એલએલએમ કરનારા વિદ્યાર્થીઓ પણ આમાંથી ઇનપુટ્સ લેતા હોય છે. બહુ આનંદ થાય. મારા પપ્પાની ઉંમરના હોય, બરાબર, અને વાંચવામાં રસ ધરાવતા હોય એવા મને લોકો મળ્યા છે કે જેમની પાસે આ પુસ્તકની પાંચે પાંચ આવૃત્તિઓ હોય, બરાબર. ક્યારેક મળવાનું થઈ જાય તો મને કહે કે જો મારી પાસે આ પાંચે પાંચ, એમના બુકશેલ્ફ ઉપર મને બતાવે. બહુ આનંદ થાય કે મારાથી ઉંમરમાં કદાચ દોઢ બે ગણા હશે, બરાબર, એ લોકો આપણું પુસ્તક વાંચે છે, એ જોઈને ખૂબ આનંદ થાય. પણ હવે સ્થિતિ એ આવી છે કે આપણી પાસે આ પુસ્તકની એક પણ નકલ બચી નથી. તો પછી હવે કરવું શું? આનો કોઈક તો રસ્તો કાઢવો પડે. અને સાચું કહું તો અમારી પાસે એ રસ્તો નહોતો કે આ જ પુસ્તકની અમે રિપ્રિન્ટ કરાવડાવીએ. તો પછી શું કરીએ? તો એનો રસ્તો અમે જે શોધી કાઢ્યો એ આ છે કે હવે આ પુસ્તક તમારા મોબાઈલમાં આવશે. તમારા મોબાઈલની અંદર હવે તમારું સૌથી મનપસંદ પુસ્તક પહોંચશે. આ પુસ્તકને આજે આપણે ઈ બુકના સ્વરૂપમાં લોન્ચ કરી રહ્યા છીએ. ઈ બુક એટલે કે તમે જેને ઇલેક્ટ્રોનિક ડિવાઇસ ઉપર જોઈ શકો, વાંચી શકો, માણી શકો એવું પુસ્તક, ઈ બુક. આ પુસ્તક વિશે ઘણા વખત પહેલાંથી આપણી પાસે આ વિચાર હતો કે એને ઈ બુકના સ્વરૂપમાં મૂકીએ, પણ જે પ્રેમ આ પુસ્તકને ઓફલાઈન માધ્યમ ઉપર મળ્યો હતો એને જોતાં અમને થોડો ખચકાટ થતો હતો કે ઓનલાઈન માધ્યમ ઉપર મૂકીશું તો વિદ્યાર્થીઓને ફાવશે, બરાબર. પણ હવે જે સમય બદલાયો છે, ટેકનોલોજીની મદદથી આપણે આગળ વધી રહ્યા છીએ અને students mostly they are tech savvy. એ લોકો મોટાભાગે મોબાઈલ ઉપર જ પોતાનું કામ મોટાભાગનું કરતા હોય છે. એટલે હવે ઈચ્છા થઈ કે આને પ્રિન્ટ કરાવી એના કરતાં વધુ સારું એ રહેશે કે આપણે એને સીધું જ ઓનલાઈન માધ્યમ ઉપર મૂકી દઈએ. ઓનલાઈન માધ્યમ ઉપર ઈ બુક મળશે, પણ ક્યાં મળશે? એક જ જગ્યાએ મળશે અને મળશે આપણી મોબાઈલ એપ્લિકેશનમાં.
Vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશન આપણી એપ્લિકેશનનું નામ છે. ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી આપણે ડાઉનલોડ કરી શકશો. એપલ ડિવાઇસીસ માટે નથી, આ iOS application નથી, ફક્ત એન્ડ્રોઇડ એપ્લિકેશન છે. ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી આપ ડાઉનલોડ કરો. ઇન્સ્ટોલ કર્યા પછી આપ એમાં રજિસ્ટ્રેશન કરાવીને પછી લોગિન કરો અને ત્યાં આગળ તમને અલગ અલગ સેક્શન્સ જોવા મળશે. પેઇડ કોર્सेસનું સેક્શન જોવા મળશે અને બીજા ઘણા બધા સેક્શન્સ હશે. એમાંથી એક સેક્શન હશે લાઇબ્રેરી, અને લાઇબ્રેરીના સેક્શનમાં તમને આની e-book મળી આવશે. તમે ત્યાં જોશો તો સીધો જ થંબનેલ તમને દેખાશે. એક્ઝેક્ટલી આ જ કવર પેજ તમે ત્યાં જોઈ શકશો, બરાબર? આ એ e-book જ છે, એને આપણે આજે લોન્ચ કરી રહ્યા છીએ. માત્ર 199 રૂપિયામાં તમે એને સબસ્ક્રાઇબ કરી શકશો 3 મહિના માટે. તમે જોશો કે આની જે કિંમત છે, એમઆરપી છે, maximum retail price, it is 490 rupees, 490 રૂપિયા. 490 રૂપિયા કિંમત તમારે ત્યાં આગળ નથી ચૂકવવાની. આ પુસ્તક જ્યારે પણ તમે બજારમાં ખરીદો, ઇવન આપણા ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર પણ તમે ખરીદતા તો એની કિંમત વધારે જ રહેતી. 490 કરતાં તો ઓછી, પણ આના કરતાં ઘણી વધારે, 199 કરતાં ઘણી વધારે. કારણ કે આમાં ખર્ચા ઘણા બધા સંકળાયેલા હોય, કાગળ હોય, લેમિનેશન હોય, પ્રિન્ટિંગનો ખર્ચો હોય, ઘણું બધું હોય. એટલે એની પડતર કિંમત જ એટલી બધી વધી જાય કે અમે એને ઓછી કિંમતે ન મૂકી શકીએ. પણ જ્યારે ઓનલાઈન માધ્યમ ઉપર પુસ્તક આવતું હોય તો એમાં ઘણા બધા ખર્ચા અમારા ઘટી જતા હોય અને એટલા જ માટે નાનકડી કિંમતે અમે એને મૂકી શકીએ છીએ. 199 રૂપિયા એ કોઈ મોટી કિંમત નથી. 3 મહિના માટે 199 રૂપિયામાં તમે આ પુસ્તકને ખરીદી શકશો અને ગમે ત્યારે ખરીદી શકશો. આની કોઈ સમયસીમા નથી. તમારે આજે ખરીદવું છે, કાલે ખરીદવું છે, 5 દિવસ પછી ખરીદવું છે, 50 દિવસ પછી કે 5 મહિના પછી કે 5 વર્ષ પછી, ગમે ત્યારે, જ્યાં સુધી આપણી મોબાઈલ એપ્લિકેશન ચાલુ હશે ત્યાં સુધી આ પુસ્તક હવે ત્યાં આગળ રહેવાનું છે. પાંચમી આવૃત્તિ છે. એની પહેલાંની આવૃત્તિઓને આપણે નથી મૂકતા, ફક્ત પાંચમી આવૃત્તિને આપણે ત્યાં આગળ મૂકી રહ્યા છીએ. અને ત્યાં આગળ તમારી સરળતા ખાતર અમે એને અલગ અલગ ભાગોમાં વહેંચીને મૂક્યું છે. લગભગ 5 ભાગમાં અમે એને વહેંચી નાખ્યું છે. એટલે કે એના પાનાના આપણે ફોલ્ડર્સ બનાવ્યા છે. પહેલો ભાગ છે એમાં લગભગ પહેલાં 100 પાના આપ્યા છે, બીજા ભાગમાં બીજા 100 પાના આપ્યા છે. એમ કરીને આપણે કુલ 5 ફોલ્ડર્સની અંદર એ આખું પુસ્તક ત્યાં આગળ વહેંચીને મૂક્યું છે કે જેથી દરેક વખતે તમારે આખું આખું પુસ્તક સ્ક્રોલ ન કરવું પડે, બરાબર છે? તમારે જે ભાગ વાંચવો છે એ ભાગ સીધો ખોલીને તમે વાંચી શકો, એ પ્રકારની સુવિધા આપણે રાખેલી છે, બરાબર? સરળ છે. હવે આજના સમયમાં હવે આ આપણે કરવું જ જોઈએ. પુસ્તકના કાગળની સુગંધ અલગ હોય, બરાબર? આ અલગ જ વાત છે. હાથમાં પુસ્તક હોય બહુ ગમે અને એ કાગળની સુગંધ લેતા લેતા વાંચવાનો એક અલગ જ આનંદ હોય. પણ સાથે એ વાત પણ એટલી જ સાચી કે for the sake of convenience, સરળતા ખાતર અને અફોર્ડેબિલિટીની દૃષ્ટિએ જોઈએ તો એ પણ ખરું, e-બુક્સ અત્યારે વધારે ચલણમાં છે અને એટલે આપણે પણ આ પ્રયોગ કરવો જ રહ્યો અને એટલે આપણે કરી રહ્યા છીએ.
મારા ઘણા વિદ્યાર્થીઓ મને કહેતા કે સર, અમે આ પુસ્તક, બંધારણનું આપણું આ પુસ્તક હંમેશા અમારી પર્સનલ બેગમાં રાખીએ. અમારા એક વિદ્યાર્થીની છે સ્પીપાના ટીના, એ મને કહેતા કે સર, હું આ પુસ્તક મારી પર્સનલ બેગમાં રાખું, બસમાં કે એમ ક્યારેક પણ હું જતી હોઉં તો હું જેવી ત્યાં આગળ નિરાતે બેઠી હોઉં એટલે પુસ્તક ખોલીને વાંચવા માંડું. તો પુસ્તક ત્યાં આગળ એ પર્સનલ બેગમાં પણ આટલું હરતું ફરતું રહેતું હોય એ ખરેખર મજા આવે એવી વાત છે. પણ હવે તો તમારે એને કેરી કરવાની પણ જરૂર નહીં પડે. મોબાઈલ તો તમે હંમેશા તમારી સાથે રાખતા જ હોવ છો, બસ મોબાઈલમાં તમારું પુસ્તક આવી ગયું, બરાબર. અને જે મિત્રોની ફરિયાદ હતી લાંબા સમયથી કે સર, ડીવાયએસઓની પરીક્ષા આવી ગઈ, તમારું પુસ્તક ક્યારે આવશે? આ નહીં જ આવે, આ હવે પ્રિન્ટ થઈને નહીં આવે તો નહીં જ આવે, બરાબર. એટલે આના વિશે હવે પૃચ્છા કરવાનું બંધ કરી દેજો. આ પ્રિન્ટ થઈને નથી આવવાનું એ હું તમને બસ સામેથી કહી રહ્યો છું, બરાબર. તો આની કોઈ જ અપેક્ષા હવે રાખતા નહીં. આ પુસ્તક ફક્ત ઈ બુકના સ્વરૂપમાં જ તમને જોવા મળશે, આ બીજા કોઈ જ માધ્યમ ઉપર તમને નહીં જોવા મળે, બરાબર. અને ત્યાં કામ સરળ છે, એટલે જેમ આપણે ઓફલાઈન કરતાં હવે ઓનલાઈન ઉપર વધારે ફોકસ કરી રહ્યા છીએ. આપણા ઘણા બધા કોર્સેસ હવે ઓનલાઈન માધ્યમ ઉપર આવી ગયા છે અને હજુ નવા આવી રહ્યા છે. એને જોતાં હું કહીશ કે આવનાર સમયમાં આપણે ઈ બુક્સ પણ વધારે મૂકીશું. આ તો હજુ શરૂઆત છે. આની પહેલાં પણ ભારતની અર્થવ્યવસ્થા પુસ્તકની જે પહેલી આવૃત્તિ હતી આપણે વિદ્યાર્થીઓને આપેલી હતી, એને લગભગ કોઈ કોર્સ સાથે અમે ફ્રીમાં આપી હતી, બરાબર છે. પછી તો આપણી બીજી આવૃત્તિ પણ આવી ગઈ છે. પણ એ સિવાય બીજી ઘણી બધી નોટ્સ, ઘણી બધી ઈ બુક્સ બનાવવાનું આપણું આયોજન છે, કારણ કે એમાં પેલી ઝંઝટ નથી હોતી કે તમે બનાવો અને પછી પ્રિન્ટ માટે આપો અથવા તેની પહેલાં ટાઈપિંગ માટે આપો, પછી પ્રૂફ રીડિંગ ઘણું બધું કરવું પડે અને પછી પ્રિન્ટિંગમાં જાય, એમાં ઘણા બધા દિવસો જાય, પાના છપાય પછી પાછા એને સૂકવવાના હોય, એનું બાઇન્ડિંગ થાય. આ પ્રોસેસ ઘણી જ લાંબી છે, એ પણ કરતા જ રહીશું. પણ ઈ બુક્સમાં આપણે હજુ કંઈક નવતર પ્રયોગો કરતા રહેવાના છીએ. બીજા વિષયો માટે પણ નવા પુસ્તકો આપણે ત્યાં આગળ લાવતા રહીશું. એ કામ પ્રમાણમાં મારા માટે સરળ છે એટલે અમે કરી શકીશું, બરાબર. ક્યારે થશે એ તો આવનારો સમય કહેશે, પણ હાલ તમારી સામે પહેલું પુસ્તક ઈ બુક આપણી આવી ગઈ છે, ભારતનું બંધારણ એક રાષ્ટ્રની સંહિતા. તો જે મિત્રોની ફરિયાદ હતી એ ફરિયાદને હું આશા રાખું છું કે આની સાથે હું એનું યોગ્ય સમાધાન આપી શક્યો હોઈશ. અને જે મિત્રો કદાચને આના વિશે નથી જાણતા, આમ તો ગુજરાતનો એક એક ખૂણો એવો બાકી રહ્યો નથી કે જ્યાં આગળ આ પુસ્તક ન પહોંચ્યું હોય. છેલ્લા 10 વર્ષની અંદર મતલબ જેટલા પણ જિલ્લાઓમાં કે તાલુકાઓમાં હું ગયો છું, દરેક જગ્યાએ મને એના એકાદ બે નહીં, સંખ્યાબદ્ધ વાચકો મળ્યા છે. અને એમની પાસેથી જ્યારે હું પુસ્તકની વાતો સાંભળું તો ઘણી વખત ગદગદ થઈ જવાય છે, લાગણીશીલ થઈ જવાય છે કે પુસ્તકને લોકોએ આટલો બધો પ્રેમ આપ્યો છે. અને આપણા પુસ્તક તો હવે ભારતના અન્ય રાજ્યોમાં પણ પહોંચ્યા છે કે જ્યાં આગળ ગુજરાતીઓ વસતા હોય એ લોકો પણ આપણા પુસ્તક વાંચે છે. ઇવન મેં અગાઉ વાત કરી હતી એમ આપણા અમુક વિદ્યાર્થીઓ કે જે અબ્રોડ રહે છે, સાઉદી અરેબિયા રહે છે, કુવૈત રહે છે અને ત્યાં આગળ રહીને એ ભણતા હોય છે, એ લોકો પણ આપણા પુસ્તક વાંચે છે. અમે કુરિયર કરીને મોકલેલા છે આપણા પુસ્તકો. તો આજ તો મજા છે ઓનલાઈન પ્લેટફોર્મની કે એને કોઈ સીમાઓ હવે નડતી નથી, બરાબર? અને હવે તો ઈ બુકના સ્વરૂપમાં આવી ગયું છે, પછી તો મતલબ the canvas is very wide, બરાબર? એની કોઈ જ લિમિટ નથી. અને આશા રાખું કે વધુને વધુ વાચક મિત્રો સુધી આ પુસ્તક પહોંચશે અને એમને મહત્તમ લાભ અપાવશે. બસ એ જ આશા સાથે આ વાતને અહીં આગળ પૂર્ણ જાહેર કરું છું. અનેરો આનંદ છે આજે ઈ બુકને લોન્ચ કરવાનો અને આશા રાખું કે તમે એમાં સહભાગી થશો અને આપણે બસ આને શેર કરતા રહીશું, આ ફિલિંગ્સને શેર કરતા રહીશું. બસ આની સાથે આ સેશનને પૂર્ણ જાહેર કરું છું. પાછી કોઈક નવી વાત સાથે પાછા મળવાનું થશે જ. અટકાવીએ. આભાર.